નમસ્કાર દોસ્તો, આપણે હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાતના દ્વારકાના દરિયાકાંઠે ઊભું થયેલું મિની વાવાઝોડું અત્યારે ફરી વધુ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અત્યારની લેટેસ્ટ ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે ને દોસ્તો, ખાસ આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો. આવનારી ચોવીસ કલાકને લઈ ગુજરાતના જિલ્લાના લોકો રહે સાવચેત, કારણ કે આવનારી કલાકોમાં જાણી લો કયા વિસ્તારોમાં વાવાઝોડાના પવનો ફૂંકાવાની સંભાવના. તો બીજી તરફ દ્વારકા કાંઠે સક્રિય જોવા મળી રહેલી આ સિસ્ટમ દોસ્તો થોડીક જ કલાકમાં મજબૂત થઈ અને ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થશે. તો આગળ જતા આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર તમે જોઈ શકો છો એક નબળા પ્રકારના વાવાઝોડામાં પણ પરિવર્તિત થવાની સંભાવના ઊભી થઈ છે. અને એટલું જ નહીં, અત્યારની સૌથી મોટી અપડેટ એ આવી રહી છે કે અરબી સમુદ્રમાં આ વાવાઝોડું બન્યા પછી સિસ્ટમ ફરી ટર્ન મારશે અને ગુજરાતના દરિયાકાંઠે ફરી આવવાની સંભાવના છે ને જાણીશું ગુજરાતમાં ફરી દોસ્તો આવનારા દિવસોમાં વાવાઝોડાના કારણે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની રહેશે સંભાવના. સૌથી પહેલાં તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું દોસ્તો કે ખાસ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં ગાજવીજ અને અમુક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ. તો દોસ્તો થોડીક જ કલાકોમાં એક આ વિસ્તારોની અંદર તો વાવાઝોડાની જેમ ભીના ઠંડા પવનો ફૂંકાવાની સંભાવના રહેશે. આ તમામ અપડેટો જાણીશું, ખાસ જાણી લેજો દોસ્તો, કારણ કે હજુ બીજી ઓક્ટોબર ત્રીજી ઓક્ટોબર સુધી તો આ સિસ્ટમ ગુજરાત ઉપર અમુક ભાગોમાં પવન સાથેનો વરસાદ આપશે જ. તો બીજી તરફ ફરી આ સિસ્ટમ દોસ્તો યુટર્ન મારવાની છે ને બીજી તરફ અત્યારે તમે જોઈ શકો છો બંગાળના મહાસાગરમાં પણ હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર ખાડીની અંદર નવી એક વેલ માર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ પણ બની ગઈ છે. તો શું બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં? આ તમામ અપડેટો હવામાન નિષ્ણાંત Ambalal patel ni Aagahi. તો દોસ્તો ચોમાસાની વિદાયને ચોમાસાનો આ વરસાદ હવે ક્યારે થશે બંધ? આ તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાની અંદર દોસ્તો સક્રિય કે જે સિસ્ટમ જોવા મળી રહી છે જેને લઈ અત્યારે થોડીવાર પહેલાં જ દોસ્તો ભારતીય હવામાન વિભાગે આ સિસ્ટમ લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયાની જાહેરાત કરી દીધી છે.
અહીં તમે સિસ્ટમને દોસ્તો જોઈ શકો છો. આ સિસ્ટમ અત્યારે દ્વારકા અને કચ્છના અખાતના દરિયાના કાંઠાના ભાગોમાં પાછલી ચોવીસ કલાકથી આ સિસ્ટમ આ જ જગ્યા ઉપર ભમી રહી છે. તેના વધતા ઓછા પ્રમાણમાં વરસાદી વાદળાઓ સૌરાષ્ટ્રના ઘણા જ ભાગોમાં દોસ્તો વરસાદ આપી રહ્યા છે. તો અત્યારે હવે પછીની કલાકોમાં હવામાન વિભાગે દોસ્તો આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થવાની જાહેરાત કરી દીધી છે. આ સિસ્ટમ જેવી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે એટલે સાવધાન, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગરના કેટલાક વિસ્તારો અને કચ્છના કાંઠાના ભાગોમાં ચાલીસથી લઈ પચાસ કિલોમીટરની ઝડપના પવન સાથે તો અત્યારે જ આ વિસ્તારોની અંદર દોસ્તો જાણે સેન્ટ્રલ એસી ગોઠવ્યું હોય તે પ્રમાણેનો અત્યારે દોસ્તો ઠંડા પવનવાળો માહોલ ઊભો થયો છે. ત્યારે અમે તમને દોસ્તો આજે પડેલા વરસાદની વાત કરીએ તો આ સિસ્ટમના કારણે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢના માળિયા હાટિયા, આ સાથે માણાવદરથી લઈ ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને કચ્છના ઘણા જ રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી લઈ તો ભાવનગર લાગુના કેટલાક અન્ય ગ્રામ્ય વિસ્તારોથી જોઈ શકો છો મહુવા આજુબાજુના વિસ્તારો, જામનગર, અમરેલી, રાજકોટ, આમ સૌરાષ્ટ્રના ઘણા જ છૂટાછવાયા ભાગોની અંદર દોસ્તો ઝાપટાથી લઈ હળવો મધ્યમ વરસાદ આ વિસ્તારોમાં પડ્યાના સમાચાર. તો ત્યારે બીજી તરફ દોસ્તો ભારતીય હવામાન વિભાગે અત્યારે જે દરિયાના કાંઠા ઉપર સક્રિય વેલમાર્ક લો પ્રેશર છે જેને અંગેની લેટેસ્ટ અત્યારે થોડીવાર પહેલાં જ દોસ્તો માહિતી આપવામાં આવી છે, જેમાં અરબી સમુદ્રનું વાતાવરણ ખરાબ થવાની સંભાવના છે. માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને તમે અહીં અમે તમને દોસ્તો જોઈ શકો છો જે વેલમાર્ક લો પ્રેશર દ્વારકાના દરિયાથી દૂર અરબી સમુદ્રમાં સક્રિય છે, જેને લઈને જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે આ વેલમાર્ક લો પ્રેશર છે અને આવનારી થોડીક એટલે કે બાર કલાકની અંદર અહીં જોઈ શકો છો આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થવાની જાહેરાત થઈ છે અને જેના કારણે વાઇન્ડ વોર્નિંગ તમે જોઈ શકો છો ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનો ઉડી શકે તો જોટાના પવનોની ઝડપ સાઠ કિલોમીટર કરતાં પણ વધી શકે છે. તો જોઈ શકો છો બીજી અને ત્રણ ઓક્ટોબર ઉપર આ સિસ્ટમ ડિપ્રેશનથી પણ થોડી મજબૂત થાય તો પાંચ તારીખ સુધી દોસ્તો આ સિસ્ટમના કારણે ઉત્તરીય પૂર્વીય અરબી સમુદ્રની કન્ડિશન ખરાબ હોઈ શકે, જેમાં પવનો ફૂંકાઈ શકે. માછીમાર ભાઈઓ માટેની વોર્નિંગ ગ્રાફ અને અહીં તમે જોઈ શકો છો સેટેલાઇટની અંદર દોસ્તો આ સિસ્ટમનું લોકેશન આઈએમડી તરફથી અહીં બતાવવામાં આવી રહ્યું છે. વેલમાર્ક લો પ્રેશર વધુ મજબૂત થવાને લઈ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ તો વધશે જ, તો વરસાદના વિસ્તારો પણ વધવાની સંભાવના છે. ત્યારે આજની રાત્રિથી આ સિસ્ટમ વધુ મજબૂત થવાની સાથે જ અહીં અમે તમને હવે પછીની આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં વરસાદ પડે તે બતાવીએ તો તમે જોઈ શકો છો, ખાસ કરીને દોસ્તો સમગ્ર ગુજરાતના વાતાવરણની અંદર આ સિસ્ટમના કારણે વરસાદી વાતાવરણ ઊભું થવાની સંભાવના રહી શકે. જો કે ખાસ વધુ સંભાવના આજની રાત્રિથી અહીં તમે જોઈ શકો દ્વારકા જિલ્લાના દરિયાના કાંઠાના વિસ્તારો હશે, જેમાં ખાસ વિસ્તારવાઇઝ અમે તમને જણાવીએ તો ઓખાનો દરિયો હોય, આ સાથે દ્વારકાના દરિયાના માછીમાર ભાઈઓ અહીં વોર્નિંગ ગ્રાફોને લઈ દોસ્તો દરિયાની અંદર ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવના રહેશે. સિસલી, મિયાહી, આ સાથે પોરબંદર, રાણાવાવના ઘેડ પંથક હોય, આ સાથે કદાચ જૂનાગઢના વિસ્તારોથી લઈ અને દોસ્તો જૂનાગઢના કદાચ ગીર સોમનાથ, વેરાવળ, માંગરોળથી કોડીનાર, ઉનાના દરિયા સુધી પવનોની ગતિની અંદર ભારે વધારો થવાની સંભાવના રહેશે. એક મિની વાવાઝોડાની જેમ પવનો ફૂંકાવાની સંભાવના છે. તો હવે પછીની કલાકોમાં તો કચ્છના ગાંધીધામ, માંડવી ને મુન્દ્રાના દરિયાની અંદર પણ પવન અને ઊંચા મોજાની સાથે જ જાણે મિની વાવાઝોડું ફૂંકાતું હોય તે પ્રમાણેના પવનો ફૂંકાઈ શકે છે ને જેને જોતા અહીં તમે જોઈ શકો આવનારી કલાકોની અંદર કચ્છના પશ્ચિમી કચ્છના ભાગોમાં પણ ગાજવીજ સાથેનો અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. વરસાદની સંભાવના દ્વારકા, જામનગરના કેટલાક વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ તો અમરેલીના વિસ્તારોની અંદર હજુ પણ પડે. અમુક ભાગોમાં ગાજવીજ થાય ત્યાં ત્રણ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ પડી શકે. રીતસરનું ડિપ્રેશન ફેરવાશે ને જેના કારણે અમુક જિલ્લાઓ જે પશ્ચિમી સૌરાષ્ટ્રના છે તે ગમરોળાઈ શકે છે. અને તમે દોસ્તો અહીં જોઈ શકો છો હજુ પણ આ સિસ્ટમના કારણે દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના કેટલાક વિસ્તારો હશે, જેમાં ખાસ મહેસાણા, આ સાથે જ એ લાગુના પાટણ આજુબાજુના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના જિલ્લાના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો આવનારી ચોવીસ કલાકની અંદર ગાજવીજ સાથેની હળવી ગતિવિધિ વરસાદની રહે. ભાવનગરના દરિયાના મહુવા, ઘોઘા, ખડસલિયા, સુરત, ભરૂચ, આ સાથે નવસારી, વલસાડના દરિયાકાંઠાના ભાગોમાં પણ પવનની ઝડપની અસર જોવા મળી શકે છે. આમ ગુજરાતનો દરિયાકાંઠો દોસ્તો આ મિની વાવાઝોડાના પવનોની અસરમાં આવી શકે છે ને જેને જોતા તમે દોસ્તો અહીં અમે તમને બે તારીખની વરસાદની આગાહી બતાવી રહ્યા છીએ. બે તારીખે આ સિસ્ટમ ડિપ્રેશનમાં ખૂબ જ મજબૂત હશે અને તેની વધારે પડતી અસર ગુજરાતના જોઈ શકો છો કચ્છના કાંઠાના ભાગોમાં ભારે વરસાદ સાથે પવન, તો આ સાથે જ મોરબી જિલ્લાની અંદર પણ બે તારીખે વરસાદની સંભાવના રહેશે. સુરેન્દ્રનગર જિલ્લાના પણ ઘણા છૂટાછવાયા વિસ્તારો હશે. મધ્ય ગુજરાત સુધી વાતાવરણનો પલટો આવી શકે છે, જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, તો આ સાથે જ અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ડાંગ, નર્મદા, વલસાડ, નવસારીના ભાગોથી મધ્ય ગુજરાતમાં પણ ફરી બે તારીખે દોસ્તો વાતાવરણની પલટો આવવાની સંભાવના રહેશે.
સિસ્ટમ દોસ્તો સતત અહીં તમે જોઈ શકો છો ચોવીસથી છત્રીસ કલાક સુધી આ વિસ્તારો ઉપર જ ભમતી જોવા મળશે. આ સિસ્ટમને દોસ્તો આગળ વધવા માટે અત્યારે કોઈ પરિબળો નથી, પરંતુ અહીં તમે જોઈ શકો ત્રણ ઓક્ટોબર પછી આ સિસ્ટમ ધીમે ધીમે પશ્ચિમી દિશા તરફ ખસવાની શરૂઆત કરી રહી છે. ત્રણ તારીખ સુધી હજુ ગુજરાત ઉપર આ સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળી શકે છે. ત્રણ તારીખ પછી તમે જોઈ શકો છો, અમે તમને આ સિસ્ટમ જોઈ શકો અરબી સમુદ્રની અંદર જતી જોવા મળી રહી છે, પરંતુ વધુ મજબૂત બનવાની સંભાવના અત્યારે ઊભી થઈ છે. ચાર તારીખ ઉપર અરબ સાગરના આ તમામ ભાગોમાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની તો સૂચના છે જ, અને અત્યારે અનુમાન છે કે દોસ્તો આ રીતે જો સિસ્ટમ આગળ વધે તો સાયક્લોનિક સ્ટોર્મની અંદર પણ પરિવર્તિત થઈ શકે છે. અને અમે તમને પાંચ તારીખ ઉપરની આ સિસ્ટમની ગતિવિધિ અરબ સાગરમાં બતાવી રહ્યા છીએ અને જોઈ શકો નબળા પ્રકારનું વાવાઝોડું અત્યારે બને. અત્યારે એક બે મોડલો આ સિસ્ટમ વાવાઝોડા સુધીની કેટેગરી સુધી મજબૂત થઈ જાય તે પ્રમાણે બતાવી રહ્યા છે, પરંતુ દોસ્તો વાવાઝોડું બન્યા ઉપર આ સિસ્ટમ આપણા ગુજરાતથી ખૂબ દૂર અરબી સમુદ્રમાં હશે. ઉત્તરીય ભારત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત એવું આવી રહ્યું છે પાંચ તારીખ આજુબાજુ, અને જેને લઈ જેના એન્ટી સાયક્લોનવાળા પવનોની ગતિવિધિને લઈ ફરી દોસ્તો આ વાવાઝોડું અરબ સાગરમાંથી આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના દરિયાકાંઠે આ સિસ્ટમના નબળા પડેલા અવશેષો આવશે. જો કે ત્યારે સિસ્ટમ ખૂબ નબળી હશે, પરંતુ અહીં અમે તમને આગળની કલાકોની આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો સાત ઓક્ટોબર ઉપર આ સિસ્ટમ ફરી અરબી સમુદ્રમાંથી એક મોટો વળાંક લઈ અને ફરી ગુજરાતના દરિયાકાંઠે આવશે અને જેના કારણે સાત અને આઠ તારીખ ઉપર ગુજરાતના હજુ ઘણા જ વિસ્તારો કે જ્યાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોથી લઈ કચ્છ અને ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ગાજવીજવાળા વરસાદો સાત આઠ તારીખ ઉપર જોવા મળે. આમ દોસ્તો રાજ્યની અંદર નવથી લઈ દસ ઓક્ટોબર સુધી વરસાદી માહોલ રહેવાની સંભાવના. વધુમાં તમે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની સાથે આપણા અમદાવાદ મોસમ વિભાગે જે ગુજરાત માટેનો ભારે વરસાદની આગાહીનો જે અત્યારે લેટેસ્ટ મેપ જાહેર કર્યો એ પણ તમે જોઈ શકો છો, જેમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ અને કચ્છ વિસ્તારો માટે આવનારી કલાકોની અંદર ભારે વરસાદ પડવાને લઈ અને ગાજવીજ સાથે તો પવનની ઝડપ આ વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની રહી શકે. ખાસ આ વિસ્તારના લોકોએ સાવચેતી રાખવી પડશે. બે ઓક્ટોબર ઉપર પણ તમે જોઈ શકો છો, બે ઓક્ટોબર આજુબાજુ તો ઉત્તરીય ગુજરાત લાગુના જે વિસ્તારો છે, કચ્છ લાગુના અને ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર અને કચ્છના વિસ્તારોની અંદર એ જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે અને પવનની ઝડપ પણ એ વિસ્તારોમાં ગાજવીજ સાથેની રહે તેવી સંભાવના.
આ સાથે જ તમે ફિશરમેન વોર્નિંગ ગ્રાફ પણ અહીં અત્યારે આઈએમડીનો જોઈ શકો છો, જેમાં આવનારી પાંચથી છ તારીખ સુધી કચ્છના અને દરિયાના ભાગોની અંદર દરિયો ન ખેડવાની સૂચના, ઊંચા મોજા ઉછળી શકે છે અને જોઈ શકો છો જે વિસ્તારો જે બતાવવામાં આવ્યા છે તે ભાગોમાં પવનની ઝડપ, જેમાં ખાસ ચાર તારીખ ઉપર આ સિસ્ટમ વધુ મજબૂત અરબ સાગરમાં બને અને જેને લઈ અરબી સમુદ્રમાં પંચાવનથી પાસઠ કિલોમીટરની ઝડપના પવનો તો કેટલીક વાર જોટાના પવનો પંચોતેર સુધીના પણ થઈ શકે. આમ મિની વાવાઝોડું અરબી સમુદ્રની અંદર બનવાની સંભાવના છે. જો કે ગુજરાતના દરિયાકાંઠા સિવાય અંદરના વિસ્તારોમાં વધુ કોઈ અસર ન રહે, પરંતુ કચ્છના અને સૌરાષ્ટ્રના જે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગો છે તે લોકોએ ખાસ આવનારી ચોવીસથી અડતાલીસ કલાક સાવચેતી રાખવી.